અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આજે ફાયર બ્રિગેડના નવ અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. કમિશનર દ્વારા આ અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો આદેશ કરવામાં આવતા ફાયર વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. શા માટે આ અધિકારીઓ સામે ગાળિયો કસાયો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા ત્રણ ડિવિઝનલ ફાયર ઓફિસર સહિત નવ ફાયર બ્રિગેડના અધિકારીને નોકરીમાંથી કાઢી મૂકવાનો ઓર્ડર મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. મોટાભાગના અધિકારીને કાઢી મૂકવા પાછળનું કારણ બોગસ સ્પોન્સરશીપથી નોકરી મેળવી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર બ્રિગેડ વિભાગમાં બોગસ સ્પોન્સરશીપથી લઈને નાગપુરની નેશનલ ફાયર સર્વિસ કોલેજમાં પ્રવેશ મેળવી અને એના આધારે નોકરી મેળવનારા ત્રણ ડેપ્યુટી ફાયર ઓફિસર સહિત કુલ નવ જેટલા અધિકારીને મ્યુનિસિપલ કમિશનરે આજે શુક્રવાર બપોરે નોકરીમાંથી કાઢી મૂકવા માટેનો ઓર્ડર કર્યો છે. ફાયર વિભાગ અધિકારીઓને બોગસ સ્પોન્સરશીપથી પ્રમાણપત્ર મેળવી ભરતી મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના આઈઆર વિભાગ દ્વારા ફાઇનલ શોકોઝ નોટિસ આપવામાં આવી હતી અને દસ દિવસમાં બોગસ સ્પોન્સરશીપ મામલે જવાબ રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો હતો, જેમાં ફાયર વિભાગના તમામ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલો જવાબ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યો ન હતો અને સંતોષકારક જવાબ આપવામાં ન આવતા નોકરીમાંથી કાઢી મૂકવાનો ઓર્ડર આજે કરવામાં આવ્યો છે. અમદાવાદ ફાયર બ્રિગેડમાં ફરજ બજાવતા ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખ અને ઓમ જાડેજાએ ગુજરાત સ્ટેટ સિવિલ ડિફેન્સ અમદાવાદની બોગસ સ્પોન્સરશીપ દ્વારા નાગપુરની નેશનલ ફાયર સર્વિસ કોલેજમાં પ્રવેશ મેળવી સબ ઓફિસરનું પ્રમાણપત્ર મેળવી અન્ય સંસ્થાઓમાં નિમણૂક મેળવીને ફરજ બજાવી અને તેના અનુભવના આધારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં નોકરી મેળવી હતી. ગાંધીનગર અને અમદાવાદનો હવાલો સંભાળતા ડિવિઝનલ ફાયર ઓફિસર કૈઝાદ દસ્તુરે પણ નાગપુરની નેશનલ ફાયર સર્વિસ કોલેજમાં sub officers course, station officer અને ઇન્સ્ટ્રક્ટર કોર્સ તથા ડિવિઝનલ ઓફિસર્સ કોર્સમાં પ્રવેશ મેળવવા માટે નિયત કરાયેલા અનુભવો મેળવ્યા સિવાય અયોગ્ય રીતે પ્રવેશ મેળવીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર વિભાગમાં નોકરી મેળવી હતી. કેઝાર દસ્તુર ત્રીજી પેઢી છે જે ફાયર વિભાગમાં નોકરી બજાવી રહી છે, કારણ કે અગાઉ તેના પિતા અને તેના દાદા પણ ફાયર વિભાગમાં ફરજ બજાવી ચૂક્યા છે. જ્યારે fire station officer Shubham Gadhvi, Aniruddhsinh Gadhvi, Mehul Gadhvi અને અભિજીત ગઢવી એ Central Public Service Department New દિલ્હીની બોગસ સ્પોન્સરશીપ દ્વારા નાગપુરની નેશનલ ફાયર સર્વિસ કોલેજમાં પ્રવેશ મેળવી સબ ઓફિસરનું પ્રમાણપત્ર મેળવીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં નોકરી મેળવી હતી. જ્યારે ફાયર ઓફિસર સુધીર ગઢવી અને સબ ઓફિસર આસિફ શેખે Kosi hydro electric corpo limited, Mathepur, Bihar સ્થિત ખાનગી કંપનીની બોગસ સ્પોન્સરશીપ દ્વારા નાગપુરની નેશનલ ફાયર સર્વિસ કોલેજમાં પ્રવેશ મેળવીને સબ ઓફિસરનું પ્રમાણપત્ર લીધું હતું, જેના આધારે તેમણે અમદાવાદ ફાયર બ્રિગેડમાં નોકરી મેળવી હતી. આ તમામ નવ અધિકારીઓ નાગપુર નેશનલ ફાયર સર્વિસ કોલેજમાંથી બોગસ સ્પોન્સરશીપ મેળવીને પ્રવેશ મેળવ્યા બાદ તેના સર્ટિફિકેટના આધારે ફાયર બ્રિગેડમાં નોકરી મેળવી હતી. એ અંગે મ્યુનિસિપલ કમિશનરને આ મામલે ફરિયાદ મળી હતી અને તેને જ લઈને તેમની સામે વિજિલન્સ તપાસ કરવામાં આવી હતી. વિજિલન્સ તપાસમાં આ તમામ આરોપો સાબિત થતા તેમને ફાઇનલ નોટિસ આપવામાં આવી હતી અને નોટિસના જવાબ સંતોષકારક ન જણાતા તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડમાં ભૂતકાળમાં ફરજ બજાવતા અધિકારીઓ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી પોતાના સંતાનો અને લોકોને બોગસ સ્પોન્સરશીપના આધારે નાગપુરની કોલેજમાં પ્રવેશ અપાવી દીધાની ચર્ચા અનેકવાર ઉઠી હતી. તેવામાં આજે કમિશનર દ્વારા ફાયર બ્રિગેડના નવ અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો આદેશ કરવામાં આવ્યો છે. એક તરફ રાજકોટના અગ્નિકાંડની ઘટના બાદ ગુજરાતમાં ફાયર વિભાગની કામગીરી વધી ગઈ છે, તેવામાં અમદાવાદ ફાયર બ્રિગેડમાં સ્ટાફ પણ ઓછો છે. ત્યારે જો આ નવ અધિકારીઓને કાઢી મૂકવામાં આવે તો આગ કે અકસ્માતની ઘટના બને તો નાગરિકને જાનમાલથી બચાવવા ફાયર બ્રિગેડ કેવી રીતે કામ કરશે તે એક મોટો સવાલ ઊભો થયો છે. અમદાવાદમાં ચાર ડિવિઝનલ ફાયર ઓફિસરમાંથી ત્રણને તો નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા, તો માત્ર હવે એક જ ડિવિઝનલ ફાયર ઓફિસરથી અમદાવાદમાં કેવી રીતે કામગીરી થશે તે પણ એક મોટો સવાલ છે. ફાયર બ્રિગેડમાં અલગ અલગ પોસ્ટ માટે ભરતી કરવામાં આવી છે, પરંતુ હજી સુધી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ નથી. ફાયર વિભાગના નવ અધિકારીને કાઢી મૂકવામાં આવતા amc વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે જે અધિકારીઓ બોગસ સ્પોન્સરશીપથી નાગપુર ફાયર કોલેજમાં પ્રવેશ મેળવી અને પ્રવેશ લીધા બાદ અમદાવાદ ફાયર બ્રિગેડમાં નોકરી મેળવી છે, તેઓને જ્યારથી કોર્પોરેશનમાં ફરજ પર હાજર થયા ત્યારથી જ નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે અને ત્યાં સુધીનો પગાર અને તમામ નાણાકીય લાભને વસૂલ કરવો જોઈએ. સાંભળો શહેજાદ ખાન પઠાણ શું કહી રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન में भारतीय जनता पार्टी के राज में आज एक चौंकाने वाला खुलासा सामने आया है। अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के फायर डिपार्टमेंट के नौ अधिकारियों को टर्मिनेट कर दिया गया है। टर्मिनेट इसलिए किया गया है कि उन अधिकारियों ने अपनी गलत स्पॉन्सरशिप यानी गलत क्वालिफिकेशन बताकर अपनी नौकरी हासिल की गई थी। एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन का फायर डिपार्टमेंट अहमदाबाद शहर की जनता की सेवा और सलामती के लिए रखा गया है, लेकिन भारतीय जनता पार्टी के राज में इस डिपार्टमेंट में गलत क्वालिफिकेशन बताकर नौकरी हासिल की जा रही है। यानी कि ये साफ बताया थे कि बताता है कि भारतीय जनता पार्टी અમદાવાદ शहर के फायर डिपार्टमेंट जो सलामती के लिए रखा गया है उसमें कितनी बेदरकारी बताती है, ये साफ सबसे बड़ा उदाहरण आज सामने आ चुका है। और कांग्रेस पार्टी ने आज कमिश्नर को पत्र लिखकर ये भी मांग की गई है कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में सिर्फ फायर डिपार्टमेंट भी नहीं, कहीं ना कहीं ऐसे कई डिपार्टमेंट हैं जहां पर कांग्रेस पार्टी का ये मानना है कि भारतीय जनता पार्टी ने ऐसे कई उनके अधिकारियों को शामिल किया गया है जो कि उनके भ्रष्टाचार में शामिल होते हैं और ऐसे अधिकारी जिनके पास क्वालिफिकेशन नहीं है और उन अधिकारियों को आज बड़े बड़े पद पर रखा गया है, जिसके कारण आज अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में लगातार भ्रष्टाचार हो रहा है। कांग्रेस पार्टी ये मांग कर रही है कि कमिश्नर से जल्द से जल्द ये सारे विभागों में ये कार्रवाई की जाए और जो भी अधिकारी है उनकी क्वालिफिकेशन चेक कर उन्हें पर बड़ी से बड़ी कार्रवाई की जानी चाहिए।
આજે જે અધિકારીઓને કાઢી મૂકવામાં આવ્યા છે તેમણે જ્યારે અમદાવાદ કોર્પોરેશનમાં નોકરી મેળવી ત્યારે કેમ આ અંગેની કોઈ તપાસ કરવામાં ન આવી તે પણ હાલ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે આ સમગ્ર મામલો નાગપુરની કોલેજમાં મેળવેલી ડિગ્રી અંગે આરટીઆઈ કરવામાં આવતા સ્પોન્સરશીપ અને કોલેજની યોગ્યતા અંગે સવાલ ઊભા થયા હતા અને છેલ્લા કેટલાય દિવસથી ચર્ચાનો વિષય બન્યો હતો. આખરે આજે આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે આ તમામ અધિકારીઓ સામે કાર્યવાહી કરી છે અને તમામને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.